જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJRATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને આ તમે રણ જોઈ રહ્યા છો, આપણે એક નવા રસ્તાથી આવ્યા છીએ, બરાબર? જે તમને અગાઉ વિડીયોમાં કીધું એ પ્રમાણે કે ખડીર જવા માટે એક નવો રસ્તો જે 50 વર્ષ પહેલાં ચાલુ હતો અને આજે ફેરથી ચાલુ થઈ ગયો, એ વિડીયો મેં અગાઉમાં બતાવ્યો. પણ આ જે રણ કે રસ્તો છે ને, એની અજબ ગજબ વાતો છે ખરેખર. અમુક જે જૂનવાણી માણસો કહે ને કે ભાઈ અહીંયા 50-60 વર્ષ પહેલાં શું કન્ડિશન હતી, તો આપણને એમ લાગે આ આવું પણ હતું. ખડીરમાં સૌ પ્રથમવાર જ્યારે રસ્તો નહોતો તો આ રણમાંથી લોકો કઈ રીતે જતા? ઊંટિયેથી જતા ચોમાસાના સમયમાં. અને ઉનાળે તો સુકાઈ જાય તો ગાડા પણ જઈ શકે અને બીજા વાહનો પણ એ ટાઈમે ઓછા હતા, પણ એ જઈ શકતા, ઘોડાથી લોકો જઈ શકતા. પણ ચોમાસું થાય ને ત્યારે ઊંટથી જ લોકો જતા. અને સુકાય થોડુંક તો ગાડા ઉપર 6 મણ અનાજ લઈને ખડીરમાંથી જે આ બાજુ આપણું વાગડ કંઈ, રવ કંઈ કે જે રાપર કંઈ, તો હું જતાનો તો એ ટાઈમે 6 મણ, હમણાં કચ્છના 40 કિલોનો મણ, એવા 6 મણ અનાજ ઉપાડી ગાડા ઉપર અને લોકો જતા. મને બરાબર યાદ કરાયું જે આપણા જૂના વડીલો હોય. અને બીજી વાત, તમે માનશો નહીં ખરેખર કે અહીંયા ખડીરમાં આ રસ્તેથી એકલ માતાજીને ઉપરથી સાઈડે આ માતાજીના મંદિરથી જે જતી અહીંયાથી આ ખડીરમાં બસ ધોળાવીરા પણ જતી, ઈ એસ બસ હતી અને એ અઠવાડિયે એક જ આંટો મારતી. તો ખરેખર આપણને એવું લાગે કે સાલું 50-60 વર્ષ પહેલાં કેવું હશે એ જીવન, બરાબર? અને આપણને એમ લાગે કે ખરેખર આ રણની અંદર બહુ પાણી હશે, પણ ના, 2 ફૂટ 3 ફૂટ બસ, 3થી બહુ બહુ ક્યાંક ચોમાસું હોય, પવન ચડી આવ્યો હોય તો 3.5 ફૂટ હોઈ શકે. તો એવી રીતે લોકો આ રણમાં આવતા જતા. સારું વરસ હોય તો ખડીરમાં બહુ અનાજ સારા પાકતા. અને ખડીર એટલે માલધારીઓ માટેનું જેને કહેવાય એક બહુ સારું એવું સ્થળ હતું. અને એક જણે મારા દોસ્તે બહુ સારી વાત કરી કે ખરેખર જે ટાઈમે પાકિસ્તાનનો જન્મ નહોતો થયો અને કદાચ ન થયો હોત તો જે આ સડક છે તે કદાચ સીધી પાકિસ્તાનમાં પણ જતી હોત. ખરેખર જે આપણા બંધુઓ ઘણા બધા પાકિસ્તાનમાં રહી ગયા છે, ખરેખર દુઃખી પણ છે. પણ કદાચ આઝાદીનો એની ઝપટ ન લાગી હોત તો કદાચ આ રસ્તો સીધો અહીંયાથી ખડીરમાં થાય અને પાકિસ્તાનમાં જન્મ તો ન થયો, પારકર આપણે અત્યારે બોલતા હોત કે ભાઈ ચાલો અમારે જવું છે રાપરથી પારકર, થર પારકરમાં અને સિંધમાં, તો કદાચ 200-300 રૂપિયામાં આપણે આજે ત્યાં સફર કરતા હોત. અને સિંધ તો કેવો હરિયાળો પ્રદેશ છે ખરેખર, એની આપણે મજા માલતા હોત. આને ભગવાનની દયા થઈ હોત તો ખરેખર અહીંયા વાહનો તો જતા હોત, પણ કદાચ રેલની પણ સુવિધા હોત અમારે અહીંયાથી વાગડમાંથી સીધા પાકિસ્તાન થર પાર્ક જવાની. તો કહેવાનો મતલબ કે ખરેખર આ રણ અનેક ઇતિહાસોનો સાક્ષી છે. અને અમુક માણસે એવી વાત કરી, ખરેખર આપણને એમ લાગે કે જે ગુપ્તચરો જે આ રણના ભૂમિયા માણસો જતા ને અને કોઈને ખબર ન પડતી. અને એ પછી આપણે આઝાદી પછી પણ ઘણા ટાઈમ સુધી ચાલ્યું. તો ખરેખર એમ લાગતે કે એ ક્યારેય ન પકડાતો, તો આપણને લાગે કઈ રીતે જતા હશે. તો એ એમ કહેતા સાંજનો સમય થાય ને તો રણમાં ઘૂસી જાય અને સાંજનો આથમી જાય એટલે અહીંયા કોઈ બોર્ડર ઉપર જોઈ ન શકે. અને રાતે મધ્ય રણે જઈને સૂઈ જતા, કેમ કે ઉંથી દી ઉગે ને નીકળે તો કોઈક જોઈ જાય, એટલે રાતે રણમાં સૂઈ જાય, બરાબર. અને બીજે દી પાછું એવું ત્યાંથી ટાઈમ લે કે રાતો રાત જે લોકેશન ઉપર જવું હોય ને રાતો રાત પૂગી જતા. કેમ કે રાતે કાંઈ પણ આપણે એને બારે જવું હોય, કાંઈ પણ એકી પાણી પેશાબ બારે જવું હોય તો ન નીકળી શકે, એટલે રાતો રાત ત્યાં જતા રહેતા. પછી બીજે રાત પડે એટલે રણમાં આવી જતા, કેમ કે આ બાજુ આખું રણ ચીરીને આપણે આજુ આવી જાય તો પાછો દિવસ ઉગી જાય, એટલે રણ વચ્ચે થોડુંક જોબ આવે, એ જોબમાં લોકો સૂઈ રહેતા. અને વિચાર કરો કે સમય કેવો કે આની અંદર અન્ય વન્ય પ્રાણી પણ હોતા, પણ તોય લોકો રિસ્ક લઈ અને હાજર હતા. એ અમે અહીંયા એક કે જે બૂટ રીછડા જેવું આવતું, ઘણા માણસો એનો શિકાર પણ બનેલા. અને હમણાં મને એમ પણ એક વિડીયોમાં જાણવા મળ્યું કે ખરેખર જે બોર્ડર છે એ માણસોની અવર જવર હતી ને, તો માલધારીઓને ખરેખર બોર્ડર ઉપરથી જે આપણી રણની કાંધી હોય ત્યાંથી ગાડી આવે છે, એક મિનિટ ચાલુ રાખું, તો ત્યાંથી લોકોને હાડકા પણ જૂના સમયના મળતા. કેમ કે માણસ અહીંયા આવી જાય, એ છુપાણો હોય, જવાની તૈયારીમાં હોય, આવવાની તૈયારીઓમાં એને શું થયું હોય, શું ન થયું, તો ઘણી વખત એને ત્યાં જે આપણી કાંધી પડે છે ત્યાં કને કંકાળો પણ મળતા ખરેખર. તો આ રણની અંદર બારવટી હાલ્યા, આમ માણસો હાલ્યા, જેને કહેવાય પ્રેમી પંખીડા હાલ્યા હશે. તો રણ આવું રૂડું રૂપાળું દેખાઈ ભલે રહ્યું છે, પણ એના પેટાળમાં કંઈક સુખ દુઃખની વાતો હશે એ આપણને ખબર નથી. પણ 50-60 વર્ષ પહેલાં આવું અહીંયા માહોલ હતો. અને અત્યારે જોઈ રહ્યા છો કે આ રસ્તો જે છે તે ચાલુ થઈ ગયો છે અને મારાથી આગળ છે રણેશ્વર. અત્યારે હું ખડીરથી, રાપરથી જે, સોરી, હું ભચાઉથી કુડા કાકરવા અને ત્યાંથી ભરૂડિયાથી સીધો આ રસ્તો જાય છે, એ રસ્તા ઉપર હું ઊભો છું. જેમ કે આપણું ગાંધીધામથી આવ્યા ભચાઉ, બરાબર, ભચાઉથી રાપર જે રસ્તો જાય છે લોધેશ્વર થાય, એ કુડા કાકરવા આવે અને પછી આવે જે આપણું ભરૂડિયા, અને ભરૂડિયાથી એકલ માતા અહીંયાથી 10એક કિલોમીટર પાછળ રહી ગયું છે, બરાબર. અને આ બાજુ છે હનુમાન દાદાનું આ રણેશ્વર હનુમાન દાદા, લગભગ રણેશ્વર એવું નામ છે, હું ભૂલી જાઉં, ઘણી વખત આવું છું. પણ ખરેખર આ રસ્તા ઉપર હું ઊભો છું અને એક અજબની વાત કે સાલું એક સમય હતો કે લોકો અહીંયાથી જતા અને આવતા, પણ માલધારીઓ આવતા અને જે તમે લોકેશનમાં જોશો ને તો ખરેખર ચારે બાજુ ખડીર વિસ્તાર છે ને ચારે બાજુ રણ પ્રદેશ અને ચારે બાજુ પાણી ભરાઈ જાય. વિચાર કરો કે એ ટાઈમે માણસને કેટલા કામ પડતા હોય, હે? કાંઈ ખાવાનું ખૂટે, ભગવાન કરે કોઈ ડિલિવરી પ્રસંગ હોય ત્યારે માણસોને કાંઈ સુવિધા નથી. અને આજે ખરેખર 2024ના આરે આપણે ઊભા છીએ અને આ રસ્તાઓ ખરેખર અમુક વસ્તુ તો જોઈ છે ને તો આપણે અત્યારે ખરેખર બહુ સુખમય જીવી રહ્યા છીએ. અને આની અંદર એ ટાઈમે વિચાર કરો કે માણસો કેવી રીતે જતા હશે, આવતા હશે રણમાંથી, સુખ દુઃખ. આ જે રણ છે એ કોઈને સુખરૂપ સાબિત થાય, કોઈને દુઃખરૂપ સાબિત થાય. તો રણ અનેક પોતાના પેટાળમાં વાતો લઈ અને બેઠો છે. તો આ વિડીયાને આપણે એન્ડ આપશું. અત્યારે હું ઊભો છું, તમને એમ થશે ક્યાં છો, ખડીરમાં અત્યારે હું જઈ રહ્યો છું. અહીંયા જે રણેશ્વર છે અહીંયા બેટ, અહીંયા 4-5 બેટ છે, પણ અત્યારે અહીંયા આ જે રણેશ્વર જે હનુમાન દાદા છે એ ત્યાં અહીંયા ઊભો છું. અને આ પણ એક જબરજસ્ત જોયા જેવું સ્થળ છે, એ પણ હું તમને ટાઈમ હશે તો બીજા વિડીયોમાં બતાવીશ. અને ત્યાં 5,000 વર્ષ પૂર્વેના પાડિયાના અવશેષ છે. એ જે જૂના એમના જાણકાર માણસો હોય, જે શોધ કરતા માણસો હોય, એવું એમનું માનવું છે. પણ એ આપણે બીજા વિડીયોમાં બતાવીશું. તો જય હિન્દ સાથે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ આપશું.